નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનો તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ નવેમ્બર માસનું પેન્શન ક્યારે આવશે અને કેટલું આવશે મિત્રો, ને આટલું વધારાનું પેન્શન મળશે તમને આ વખતે ડિસેમ્બર મહિનામાં પહેલી તારીખે વાર સોમવારે. તો નવેમ્બર માસનું પેન્શન કેટલું આવશે તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પછી પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ બાબતે, એચઆરએ બાબતે અંદર કોઈ પણ અપડેટ આવે તો આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમે જાણો તમે જાણો છો, તમે પેન્શન ધારક છો, ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો. તમારા હરેક મહિનાની પહેલી તારીખે તમારા ખાતામાં તમારે એ ગયા મહિનાનું પેન્શન તમારે જમા થાય છે. અને મિત્રો, જો શનિ રવિ આવે તો બીજા શનિ રવિ આવે તો બે તારીખ થાય, પરંતુ હંમેશા પહેલી ડિસેમ્બરે જ તમારા ખાત પહેલી પહેલી તારીખે તમારા ખાતામાં જમા થાય છે. પરંતુ મિત્રો, ગયા મહિને દિવાળીના દિવાળીના કારણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમાં દિવાળીના સમયે સોળથી અઢાર ઓક્ટોબરના ઓક્ટોબરના વચ્ચે તમારો પગાર અને પેન્શન તમારા ખાતામાં પહોંચી દેવામાં આવ્યું હતું. તો મિત્રો, હવે આ વખતે તમારું પેન્શન કેટલું આવશે ને ક્યારે આવશે? ક્યારે તો મિત્રો અમને કહ્યું પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ વાર સોમવારના દિવસે તમારું પેન્શન તમારા ખાતામાં જમા થશે. પરંતુ જે સૌથી મોટો પ્રશ્ન એ છે કે કેટલો કેટલું જમા થશે મિત્રો, તો સંપૂર્ણ વાત કરવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો સૌપ્રથમ મિત્રો, પેન્શન ચર્ચા કરતાં પહેલાં તમને એ બાબત અવશ્ય જાણ હોવું જોઈએ કે તમારું મૂળ બેઝિક પેન્શન, મૂળ પેન્શન કેટલું હોય છે મિત્રો. તો મૂળ પેન્શન જાણવા માટે તમારે કઈ રીતે કરવું પડશે તમે જણાવી લો મિત્રો. તો પહેલાં આપણે જાણશો મિત્રો, જે બેઝિક પેન્શન છે, તમારું બેઝિક પેન્શન છે એ બેઝિક પેન્શન છે જ્યારે તમે નિવૃત્તિ થયા છો ત્યાં જ્યારે તમે નિવૃત્તિ નિવૃત્તિ થયા છો ત્યારે તમને એક રકમ રકમ બંધાય છે, તેને કહેવાય બેઝિક પેન્શન મિત્રો. એટલે જે basic pension plus basic pension, દાખલા ઉદાહરણ તરીકે સમજીએ, દાખલા તમારું બેઝિક પેન્શન એ દસ હજાર રૂપિયા હોય તો દસ હજારના મિત્રો હાલમાં મોંઘવારી ભથ્થું તમે જાણો છો ગુજરાત સરકાર દ્વારા અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું ચાલે છે. તો બેઝિક પેન્શનના અઠ્ઠાવન ટકા અઠ્ઠાવન ટકા થશે મિત્રો પાંચ હજાર આઠસોની સમથિંગ થશે. કેટલા મિત્રો? પાંચ હજાર આઠસોની સમથિંગ થશે, પાંચ હજાર આઠસો. ત્યારબાદ જો તમે એક હજાર મેડિકલ એલાઉન્સ લેતા હોય તો મિત્રો એક હજાર મેડિકલ એલાઉન્સ લેતા હોય તો તમારે થશે મિત્રો સોળ હજારની સમથિંગ થશે.
બરાબર મિત્રો, સોળ હજારની સમથિંગ થશે તમારે બેઝિક pension. બેઝિક pension કઈ રીતે તમે જાણતા જશો, જ્યાં તમે નિવૃત્ત થાય છે તમારી રકમ બંધાય છે તે બેઝિક pension કહેવાય. ત્યારબાદ મોંઘવારી ભથ્થા, તમે જાણો છો ગુજરાત રાજ્ય સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે વધારે છે, એક જાન્યુઆરી, બીજું જુલાઈ. તો જુલાઈમાં મિત્રો પંચાવન ટકા હતું, પંચાવન ટકા વધારી અઠ્ઠાવન ટકા કરવામાં આવ્યું છે. આમાં આપણે ઉદાહરણ તરીકે સમજો, તમારું બેઝિક pension દસ હજાર રૂપિયા હોય તો દસ હજાર દસ હજાર પ્લસ મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા લેખે મિત્રો, તો પાંચ હજાર આઠસો સમથિંગ થશે. ને એક હજાર મેડિકલ એલાઉન્સ, એક હજાર મેડિકલ એલાઉન્સ તમે જો લો લો તો મિત્રો એક હજાર મેડિકલ એલાઉન્સ આમ થશે મિત્રો સમથિંગ સોળ હજારની આઠસોની સમથિંગ પાસ થશે. કેટલા મિત્રો? સોળ હજાર આઠસોની સમથિંગ હશે. આ તમારું મૂળ pension છે, પરંતુ આમાં પણ કેટલીક કેટલીક કપાત થશે. જેમ કે મિત્રો જ્યારે તમે pension લો છો ત્યારે કોમ્પિટિશન, જ્યારે તમે pension કોમ્પિટિશન કપાત, કોમ્પિટિશન કપાતનો મતલબ એ જ છે જ્યાં તમે જ્યાં તમે રિટાયર થાય છો ત્યાં તમને એક મોટી રકમ મોટી રકમ લો છો, એટલે મતલબ કે રકમ પૈસા લો છો ને એ પૈસા મિત્રો પંદર વર્ષમાં સરકારશ્રી હપ્તે હપ્તે વાઇઝ તે તમારા ખાતામાંથી પેન્શનમાંથી કપાય છે. તો મિત્રો જો તમારે સોળ હજાર આઠસો સોળ હજાર આઠસો આમાં તમારે મિત્રો જો તમે કોમ્પિ કોમ્પિટિશન કપાત ચાલુ હોય, જો પંદર વર્ષ ન થયા હોય તો તમારે તે રકમ આમાં માઇન બાદબાકી કરવાની રહેશે. સોળ હજાર આઠસોમાં તમને કહ્યું ત્યાં મિત્રો તમારે બેઝિક બેઝિક પગાર પ્લસ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ. આમાં દાખલા એક ઉદાહરણ સમજીએ, તમારે દસ હજાર તો દસ હજાર પ્લસ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું પાંચ હજાર આઠસો અને પછી એક હજાર એક સોળ હજાર આઠસો. તેમાં મિત્રો તમે જે કોમ્પિટિશન કપાત થતી હોય તો કોમ્પિટિશન કપાતે માઇનસ કરવાની રહેશે. સાથે સાથે મિત્રો બીજી ગુજરાત ગુજરાત સરકાર જે ધારાધોરણ મુજબ જો તમારું આવકપાત્ર આવકપાત્ર pension થતું હોય તો મિત્રો આવકપાત્ર pension કે તમારે ત્રણ લાખથી વધુ તમારું આવક થતી હોય તો તે રકમ તમારે માઇનસ કરવાની રહેશે. સોળ હજાર આઠસોમાં તમે તે રકમ માઇનસ કરશો, બે રકમ કોમ્પિટિશન કપાતની રકમ અને આવકવેરાની આવક પાત્ર થતી હોય આ રકમ બાદ કરવાની રહેશે. જે રકમ આવશે એ તમારા મૂળ pension તરીકે ગણવામાં આવે છે મિત્રો. તો તમે એ બાબતો સ્પષ્ટ થઈ ગયા તમારું મૂળ pension કેવી રીતે ગણવામાં આવે છે. હવે આપણે વાત કરવી છે મિત્રો, આ વખતે તમારા pension કેટલું જમા થશે. તો નવેમ્બર માસનું pension તમારે આ વખતે મિત્રો મળતી માહિતી મુજબ આ વખતે તમારું મૂળ pension મળવાનું છે. આમાં કંઈ વધારો થવાનું નથી. સમથિંગ જો તમારું ઉંમર આધારિત pension તમારું ઉંમર આધારિત થતું હોય તે તમારે વધારો મળશે, પરંતુ દાખલા તરીકે તમને સમજાવ્યું તેમ આ વખતે એમાં સોળ હજાર સોળ હજાર આઠસો અને આવકપાત્ર કોમ્પિટિશન કપાટ તો માઇનસ કરવાની છે જો તમે દસ હજાર pension ધરાવતા હોય તો. તો ટૂંકમાં મિત્રો એ બાબત સ્પષ્ટ છે, તમને એક પહેલી ડિસેમ્બર બે હજાર પચીસે તમારું મૂળ pension મળવાનું છે. આમાં કંઈ વધારો મળવાનો નથી. હા, પરંતુ મિત્રો આ વધારો ચોક્કસ કહી શકાય જો તમારી ઉંમર પહેલી ડિસેમ્બરે સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ, પંચ્યાસી વર્ષ, નેવું વર્ષ, પંચાણું વર્ષ થતા હોય તો તમારી ઉંમર આધારિત pension તમારા ખાતામાં જમા થવા જઈ રહ્યું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.